હેલો મિત્રો, આજના વિડીયોમાં જોઈએ કે મિત્રો વરિયાળી વાઢવાની ચાલુ કરી છે, એટલે કે વરિયાળી વાઢવાનુ મૂર્ત કર્યું આજે. આજે ચૈતર સુદ તીજ થઈ છે, તો મિત્રો આજે વરિયાળી વાઢવાનુ મૂર્ત ચાલુ કર્યું મિત્રો. આજે આજે જ મિત્રો ચાલુ કરવામાં આવ્યું છે. તો મિત્રો જોઈ શકો મિત્રો, આજે વરિયાળી વાઢવાનું ચાલુ કર્યું. હમણાં આગળ આપણે વિડીયો બનાવ્યો હતો, ચાર પાંચ દાડા થઈ ગયા છે. તો મિત્રો હવે આજે વરિયાળી વાઢવાનું ચાલુ કરી દીધું છે. વરિયાળી વાઢવાની છે એટલે કે આજે હવે જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ શકો મિત્રો, વાદળછાયું વાતાવરણ હતું એટલે એના કારણે વાઢવાની બદલે આજે મિત્રો વાઢવાની ચાલુ કરવાની છે. વરિયાળી સુકાઈ ગઈ છે કમ્પ્લેટ, પાક માથે દાણો કમ્પ્લેટ આવી ગયો છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. ત્રણ જણથી કેટલી વઢાય છે, ત્રણ જણા છે આજે વાઢવાની છે. કરમેળાએ ચાલુ કરવી છે મિત્રો આ છેલ્લા ખેતરમાંથી. તો મિત્રો સામે દેખાઈ રહ્યું છેલ્લા ખેતરમાંથી વાઢવાની ચાલુ કરવી છે આજે વરિયાળી. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આગળ પણ આપણે વિડીયો બનાવશું કેટલી વરિયાળી થાય છે. તો વિડીયોની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો એ પણ દેખાડો કે કેટલી વટાય છે આજે. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં આપણે બતાવી રહ્યા હતા મિત્રો વરિયાળી વાઢવાનુ મૂર્ત ચાલુ કર્યું હતું આજે. આજે મિત્રો ચૈતર સુદ તીજના દિવસે. તો જોઈ શકો મિત્રો, વરિયાળી વાઢવાનું એક ખેતર વાટી નાખ્યું છે. તો જોઈ શકો મિત્રો, વરિયાળી વાઢલ પડી છે અત્યારે હાલની અંદર. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. ત્રણ ખેતર હવે વાઢવાના છે મિત્રો. અત્યારે હાલની અંદર એક ખેતર વાઢી નાખ્યું છે અને ત્રણ ખેતર આ બાજુ બાકી છે હજી. તો મિત્રો આવનારા વિડીયોની અંદર આપણે દેખાડશું મિત્રો. જોઈ શકો મિત્રો, આ રે ત્રણ ખેતરની અંદર વરિયાળી વાઢવાની બાકી છે અને જે ખેતર હાલની અંદર બતાવ્યું પાછળનું ખેતર, તેમાં સૌ પહેલી વાવેતર કરેલ હતી, એની અંદર વાઢી લીધી છે અત્યારે હાલની અંદર વરિયાળી. તમને દેખાડી મિત્રો વિડીયોની અંદર. તો મિત્રો હવે ત્રણ ખેતર બાકી છે, વરિયાળી વાઢવાનું આજે ચાલુ કર્યું છે.
તો જોઈ શકો મિત્રો, આ રહી ત્રણ ખેતર બતાવી રહ્યો છું, એ રહી હજી બાકી છે. વરિયાળી તો બધી પાકી ગઈ છે કમ્પ્લીટ, વાઢવાની ચાલુ જ છે. જો મિત્રો આ ત્રણ ખેતર છે, ત્રણ ખેતરમાં વરિયાળી હજી ઊભી છે. એક ખેતરની અંદર વાઢી લીધી કમ્પ્લીટ અને આ ત્રણ ખેતરમાં ઊભી રાખી છે. અત્યારે હવે હાલમાં વાઢવાનું આજે જ મુહૂર્ત કર્યું છે. ત્રણ જણા હતા, એક ખેતર વાઢી લીધું કમ્પ્લીટ. જોઈ શકો મિત્રો, અત્યારે હાલની અંદર એક ખેતરમાં વરિયાળી વાઢી લીધી છે. આવનારા વિડીયોની અંદર આપણે વરિયાળી દેખાડશું કે કેટલી બોરી વરિયાળી થાય છે. આ ત્રણ ખેતર હવે વાઢવાના છે, એક ખેતર વાઢી લીધું છે, તો કેટલી વરિયાળી થાય છે એ પણ આપણે વિડીયો બનાવશું મિત્રો. તો આવનારા વિડીયોની અંદર મળશું પાછા. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.